નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીની અંદર પાઠ નંબર પાંચ આપણને જે આપેલો છે જય જય ગરવી ગુજરાત, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ. ધોરણ પાંચની અંદર આપણને, સોરી, ધોરણ છની અંદર આપણને જે પાઠ નંબર પાંચ આપેલો છે જય જય ગરવી ગુજરાત, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, કાવ્યમાં આવતા સરખા પ્રાસવાળા શબ્દ લખો. તો રાત એટલે કે પ્રભાત, મહાદેવ એટલે કે દેવ, સાગર એટલે જયકર, અંબા માતા એટલે કાળી માતા. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આ જે વિડીયો છે તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને આવનારા જે વિડીયો છે સ્વ અધ્યયન પોથીના અથવા તો દરેકે દરેક પ્રકારના સોલ્યુશનના, તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ આપેલા શબ્દોનો પ્રથમ અક્ષર બદલી અન્ય બે શબ્દો બનાવો અને બંને શબ્દોના ઉપયોગથી વાક્ય બનાવો. ચોટલો એટલે કે ઓટલો અને ગોટલો, વાક્ય આવશે ઓટલા ઉપર કેરીનો ગોટલો પડ્યો છે. ઝઘડો તો પગડો અને રગડો, મારા લગ્નમાં રગડો માણસ પગડો પહેરી ફરતો હતો. બિંદુ તો હિન્દુ અને ચંદુ, તો ચંદુ હિન્દુ ધર્મ પાળે છે. ઠંડી તો મંડી અને બંડી, તો સબ્જી મંડીમાં બંડી પહેરી દાદા બેઠા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ વિભાગ અ અને વિભાગ બના શબ્દોની જોડ બનાવી અને વાક્ય બનાવો. પર્વત તો એને જોડીશું ત્રણ નંબર એટલે કે ઊંચો, સ્વેટરને જોડીશું પાંચ નંબર એટલે કે ગરમ, અક્ષરને જોડીશું છ નંબર એટલે કે મરોડદાર, દફતરને જોડીશું બે નંબર એટલે કે પુસ્તક, ઝવેરાતને જોડીશું એક નંબર એટલે કિંમતી, કૂતરાને જોડીશું ચાર નંબર એટલે કે વફાદાર સાથે. હવે એના ઉપરથી આપણે અહીંયા કેટલાક વાક્ય બનાવવાના છે. હિમાલય ઊંચો પર્વત છે, શિયાળામાં ગરમ સ્વેટર પહેરવું જોઈએ, તેના અક્ષર મરોડદાર છે, કૂતરો વફાદાર પ્રાણી છે, ઝવેરાત કિંમતી હોય છે, પુસ્તકમાંથી અત્તરની સુગંધ આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યોમાંના ખોટા શબ્દ છેકી નાખો. પેલું, કવિ સંતાન કવિ સંતાનોને ખાલી જગ્યા રીત શીખવવાનું કહે છે. તો જવાબ આવશે જીવન કે પ્રેમ ભક્તિ. તો પ્રેમ ભક્તિ આવશે એટલે જીવન ઉપર છેકો. બીજું, ઉત્તર દિશામાં અંબા માતા કે કાળી માતા રક્ષણ કરે છે? તો અંબા માતા એટલે કાળી માતા ઉપર છેકો. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, સોમનાથ અને દ્વારકેશ પૂર્વ કે પશ્ચિમના દેવ છે? તો જવાબ આવશે પશ્ચિમના, એટલે પૂર્વ ઉપર છેકો. ચોથું, કવિ સંતાનોને પ્રેમ ભક્તિ કે જીવનની રીત શીખવવાનું કહે છે? તો પ્રેમ ભક્તિ આવશે એટલે જીવનની રીત ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યોનો ભાવ દર્શાવતી પંક્તિઓ લખો. પહેલું, કવિ ગુજરાતના ગૌરવને બિરદાવે છે, તો જય જય ગરવી ગુજરાત. બીજું, સૂર્યોદય વખતે પ્રકાશના કિરણોથી ગુજરાત ઝગમગે છે, તો દીપે અરુણું પ્રભાત ધ્વજ પ્રકાશે ઝળહળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત. ત્રીજું, ગુજરાત પોતાના સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવે છે, તો ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત. ચોથું, ગુજરાતના વીરોએ યુદ્ધ દ્વારા પોતાની શક્તિ દર્શાવી છે, તો વળી જોઈ સુભટના યુદ્ધ રમણને રત્નાકર સાગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. ઉત્તરમાં અંબામાત, પૂર્વમાં કાળીમાત છે, દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. તો આ પંક્તિઓમાં ગુજરાતની ભૌગોલિક અને ધાર્મિક સુરક્ષાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પંક્તિઓ દર્શાવે છે કે ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વમાં કાળી માતા અને દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ ગુજરાતની રક્ષા કરી રહ્યા છે, જે ગુજરાતની દેવી દેવતાઓની કૃપાથી સુરક્ષિત રાખે છે એવો ભાવ રજૂ કરે છે. પ્રશ્ન નંબર સાત, ગુજરાતનું ગૌરવ દર્શાવતું ગીત મેળવીને લખો. તો જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણો પ્રભાત, ધ્વજ પ્રકાશે ઝળહળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબામાત, પૂર્વમાં કાળીમાત છે, દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવને સોમનાથને દ્વારકેશ છે પશ્ચિમ કેરા દેવ. પ્રશ્ન નંબર આઠ, કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા આપણને જે સરસ મજાનું કાવ્ય આપેલું છે તે કાવ્યના આધારે જોઈએ. પહેલો સવાલ, કાવ્યના આરંભે કોની કોની જય બોલાવવામાં આવી છે? તો ઉત્તર, કાવ્યના આરંભે સોમનાથ, દ્વારકેશ અને વિશ્વના નાથની જય બોલાવવામાં આવી છે. બીજું, કાવ્યમાં કોના મૈત્રીભાવ વિશે ગાન કરવામાં આવ્યું છે? તો કાવ્યમાં કૃષ્ણ અને સુદામાના મૈત્રીભાવનું ગાન કરવામાં આવ્યું છે. ત્રીજું, કવિઓ ગુજરાતની યશગાથા કેવી રીતે લખશે? તો ઉત્તર, કવિઓ ગુજરાતની યશગાથા સ્વર્ણ અક્ષરે લખશે. ચોથું, ગુજરાતીઓ શાથી દુનિયાભરમાં જાણીતા છે? તો ગુજરાતીઓ વ્યાપાર માટે દુનિયાભરમાં જાણીતા છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા svadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આ પીડીએફ તમે શિક્ષક મિત્રો છો તો તમારે પ્રોજેક્ટર અથવા તો તમારા સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માટે ઉપયોગી થશે અને વિદ્યાર્થી છો તો તમારે આ સ્વાધ્યાયન પોથીના લખાણ માટે, અભ્યાસ માટે અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.
પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દો વારંવાર વપરાયા છે એ શું બતાવે છે? ઉત્તર, કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દ વારંવાર વપરાયો છે તે ગુજરાતની ભવ્યતા અને ગૌરવની ઝાંખી કરાવે છે. બીજું, કાવ્યમાં દર્શાવેલ તીર્થ સ્થળો સિવાય ગુજરાતના અન્ય જાણીતા તીર્થ સ્થળો જણાવો. તો ગુજરાતમાં શારદાપીઠ, નાગેશ્વર, ગિરનાર, દાતાર, દ્વારકા, હરસિદ્ધ મંદિર, વૈષ્ણોદેવી, સાળંગપુર, ચોટીલા, ગબ્બર, પારનેરા, ભગુડા, બગદાણા, વીરપુર, કાગવડ, ઊંઝા વગેરે જેવા ઘણા તીર્થો આવેલા છે. ત્રીજું, આ કાવ્યમાં ગુજરાતની કઈ કઈ નદીઓનો ઉલ્લેખ થયો છે? તો આ કાવ્યમાં ગુજરાતની સમૃદ્ધિ વધારનારી નદી તાપી, નર્મદા અને મહી જેવી ઘણી બધી નદીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કાવ્યમાં ગુજરાતના કયા મહાન રાજા અને રાજધાનીની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં અણહિલવાડ પાટણની તથા ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહની વાત કરવામાં આવી છે. પાંચમું, ગુજરાતના ગૌરવમાં વીર પુરુષોનો શો ફાળો છે? તો ઉત્તર, ગુજરાતના વીર પુરુષોએ પોતાની લોહીના રંગ થકી એટલે કે પોતાના પ્રાણોની આહિતી આહુતિ આપી ગુજરાતની ભૂમિનો રંગ સિંચ્યો છે, ગુજરાતની ભૂમિને ગૌરવવંતી તથા ભવ્ય બનાવી છે. તો મિત્રો, આ જે પાઠ છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સએપ પર જોઈતી હોય તો આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો.